ભાભરમાં ઘટક કક્ષાનો પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ કાર્યક્રમ યોજાયો આજરોજ તારીખ ત્રેવીસ એક બે હજાર પચીસના રોજ ભાભર ઘટક કક્ષાના પોષણ ઉત્સવ બે હજાર ચોવીસનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં મામલતદાર સાહેબ તાલુકા વિકાસ અધિકારી આરોગ્ય વિભાગમાંથી મેડિકલ ઓફિસર તથા આરોગ્ય સ્ટાફ ભાભરના સીડીપીઓ હંસાબેન પંડ્યા તેમજ આઈસીડીએસનો તમામ સ્ટાફ હાજર રહ્યો હતો કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને અન્નપૂર્ણા માની આરતીથી કરવામાં આવી હતી મહાનુભાવોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવેલ મહાનુભાવો દ્વારા કાર્યક્રમને અનુરૂપ ઉદબોધન કરવામાં આવેલ આ કાર્યક્રમમાં કાર્યકર અને તેડાગર બહેનો દ્વારા ટીએચઆર મિલેટ્સ અને શરગવાનો ઉપયોગ કરી ત્રણસોથી વધુ વાનગી નિદર્શન માટે મૂકવામાં આવી હતી મહાનુભાવો દ્વારા વાનગીઓનું મૂલ્યાંકન કરી તેમાંથી મિલેટ્સ વાનગીના એકથી ત્રણ નંબર અને ટીએચઆર વાનગીના એક થી ત્રણ નંબર આપી પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવેલ આંગણવાડીના લાભાર્થી બાળકની માતા અને કિશોરી દ્વારા પ્રતિભાવો આપવામાં આવ્યા અહેવાલ ગોપાલ કે પૂજારા ભાબર બનાસકાંઠા આજે ઘટક ભાગરની અંદર પોષણ ઉત્સવ બે હજાર ચોવીસનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે ઘટક લેવલ એકસો ને પોત્રીસ બહેનોએ આજે હાજરી આપી અમારા મામલતદાર સાહેબ કેડીઓ સાહેબ અમારા અહીંનો આરોગ્ય સ્ટાફ અમારા અહીંયા પત્રકાર ભાઈઓ અને તમામ મારી આંગણવાડીની બહેનો વાલીઓ નાના નાના ભૂલકાઓ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા બે હજાર ચોવીસ ઉત્સવ પોષણ ઉત્સવ તરીકે ઉજવણી કરવામાં આવી એની અંદર વિવિધ વાનગીઓ બેનો બનાવીને લઈને આવી એ વાનગીઓનું મૂલ્ય વાલીઓ સુધી સમજાય અને પી એચઆર માતૃશક્તિ પૂર્ણાશક્તિ અને સરગવાના પાનનો વિવિધ રીતે ઉપયોગ કરી અને વાલીઓ બાળકો સુધી આ પોષણયુક્ત ખોરાક પહોંચાડે એના માટે વાલીઓ સાથે બહેનો સાથે અને એમના નાના નાના ભૂકાઓ સાથે આજનો કાર્યક્રમ કરવામાં આવ્યો ખરેખર આજના કાર્યક્રમની અંદર આનંદ થાય છે કે તમામ શાંતિપૂર્વક અમારા કાર્યક્રમની અંદર ભૂકાઓ સારી સંખ્યામાં ભાગ લીધો છે બાળગીત વાર્તાઓ અને એક નાનું બાળક પણ એ સારી એવી પ્રવૃત્તિ કરી છે આજે પોષણ ઉત્સવની અંદર મિલિટમાંથી વિવિધ વાનગી અને ટી ચાર અને પૂર્ણશક્તિની વાનગી બનાવી છે એમાંથી એકથી છ નંબર આપ્યા છે અને એકથી વાલીઓ લઈને છે એમને એક બે ને ત્રણ નંબરમાં અમારે દાદા વર્ષાબેન પૂજારા તરફથી આપવામાં આવ્યું છે આજનો કાર્યક્રમ શાંતિપૂર્વક અને પસાર થયો છે આભાર સૌ બધા મજા પહેલો મે